હેલો મિત્રો, સરકારી સેવકમાં તમારું બધાનું સ્વાગત છે. જે પણ મિત્રો PSI, CONSTABLE અને GSSSB ની વેરિયસ એક્ઝામની જે પ્રિપેરેશન કરે છે, GPSC, યુપીએસસીની પ્રિપેરેશન કરે છે, એ લોકો માટે ખાસ એક પ્રશ્ન હોય છે કે Current Affairs કઈ રીતે તૈયાર કરવું અને Current Affairs તૈયાર કરવા માટે ન્યૂઝપેપરને કઈ રીતે વાંચવું. તો એના માટેનો વિડીયો છે, છેલ્લે સુધી જોડાયેલા રહેજો. વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે ન્યૂઝપેપર તો તમે વાંચતા જ હતા Current Affairs સાથે, પણ હવે ન્યૂઝપેપરને તમે ચેટ જીપીટી સાથે પણ છે એ રિલેટ કરી અને તમે ડબલ મહેનત કરી શકો છો અને ઇન્સ્ટન્ટ જે તમારે ફેક્ટ કે જે પણ મટીરિયલ જોઈ છે એ તમે પોતાનું જાતે ડેવલપ કરી શકો છો. તો ટેકનોલોજીનો યુઝ કરી અને કઈ રીતે ન્યૂઝપેપર રીડ કરવું અને તમારા જે કરંટ અફેરનો કોન્સેપ્ટ છે એને વિશાળ માત્રામાં કઈ રીતે શીખવો, એના માટેનો વિડીયો છે એ આપું છું. તો શરૂ કરીએ. હવે અહીંયા તમે જોઈ શકો છો કે મેં એક ન્યૂઝપેપર ઓપન કરેલું છે અને આ ન્યૂઝપેપર છે સંદેશ બેઝિક. તમે સંદેશ અથવા દિવ્ય ભાસ્કર છે એ ન્યૂઝપેપર યુઝ કરી શકો છો. ફ્રી ટુ યુઝ છે, તમે ઓનલાઈન ઈ પેપર છે એ યુઝ કરી શકો છો, અથવા ઘણા બધા લોકોના ઘરે તો ફિઝિકલ પેપર છે એ આવતું જ હોય છે અને જે પણ મિત્રો તૈયારી કરતા હોય છે એની પાસે ફિઝિકલ પેપર ઓલમોસ્ટ હોય છે. તો અહીંયા મારી પાસે ફ્રન્ટ પેજમાં અમુક ન્યૂઝ છે કે જેમાંથી મારે વાંચી અને Current Affairs કઈ રીતે મને પૂછાય એના વિશે મારે શીખવાનું છે. તો અહીંયા હું તમને ન્યૂઝને કઈ રીતે સિમ્પ્લિફાઈ કરવી એના વિશે માહિતી આપું, પણ એ પહેલા આપણે ચેટ જીપીટીમાં જઈએ. તો અહીંયા ચેટ જીપીટી મેં ઓપન કરેલું છે અને આ ચેટ જીપીટીમાં મેં સિમ્પલ એક પ્રોમ્પ્ટ આપેલ છે કે પ્રોમ્પ્ટ આપ્યો છે કે હું અમુક ટોપિક આજના ન્યૂઝમાંથી આપીશ, જેના આધારે મને GPSC યુપીએસસીમાં ઉપયોગી થાય એ રીતે માહિતી સાથે ફેક્ટ આપો. તો ચેટ જીપીટી શું કરશે કે તમે જે પણ ટોપિક હવે નીચે લખશો ને એ ટોપિકના આધારે તમને ફેક્ટ પ્રિલિમ અને મેઇન્સમાં કઈ રીતે પૂછાય એ આધારિત ફેક્ટ તૈયાર કરીને ચેટ જીપીટી આપશે. તો હવે ફરી આપણે ન્યૂઝમાં જઈએ અને ન્યૂઝમાં અહીંયા પેલી ન્યૂઝ એ છે કે કોઈ પણ ફોર્મેટમાં સૌથી વધારે સદીનો રેકોર્ડ પોતાના નામે કર્યો હોય એવો વિરાટ કોહલી છે એ સૌથી વધુ સદી છે એ ફટકારી છે અને સચિનનો રેકોર્ડ તોડ્યો છે. સિમ્પલ ન્યૂઝ છે. કઈ કેટેગરીમાં આવશે? સ્પોર્ટ્સ કરંટ અફેરના કોટામાં આ ન્યૂઝ જશે, સ્પોર્ટ્સ કોટામાં આ ન્યૂઝ જશે, કરંટ અફેરમાં જશે અને કોહલીની સદી વિશે થોડું ઘણું કાંઈક તમને ફેક્ટ પૂછાઈ શકે છે. તો અહીંયા સિમ્પલ હું પ્રોમ્પ્ટમાં લખીશ કે કોહલીની સદી રેકોર્ડ. આ કોહલીનો સદી રેકોર્ડ મેં અહીંયા પ્રોમ્પ્ટ નાખ્યો એટલે મને ચેટ જીપીટીએ કોહલીની ડિટેલ બધી આપી. એક તો કોહલીએ છે ક્યારથી, તો કે 2008 થી 2025 દરમિયાન લગભગ 550 મેચો રમેલી છે. સંયુક્ત રન એટલું બધું કાંઈ ઇમ્પોર્ટન્ટ નથી. એની ટોટલ મેચની વાત કરીએ તો ટેસ્ટમાં 123 મેચ કરેલી છે. સાથે સાથે ડબલ સેન્ચુરી મારી હોય એવી 7, એટલે કે સૌથી વધુ ડબલ સેન્ચુરી પણ એને મારી છે અને સેન્ચુરી 30 જેવી મારી છે અને હાઈએસ્ટ એનો સ્કોર છે 254.
આ એનો હાઈએસ્ટ સ્કોર છે. હવે ઓડીઆઈ ફોર્મેટની વાત કરીએ એટલે વન ડેમાં તો ટોટલ જે આજની ન્યૂઝ છે એટલે કે ટોટલ 52 સેન્ચુરી એને મારેલી છે. એનો બેસ્ટ સ્કોર ઓડીઆઈમાં જોઈએ તો 183 રનનો છે. એ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, સ્પોર્ટ્સના રશિયા માટે એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે, પણ તમને અહીંયા કોહલીએ જે એની કારકિર્દીમાં જે પણ સિદ્ધિઓ મેળવેલી છે એની બ્રીફ અહીંયા તમને મળી ગઈ છે. T20 ઇન્ટરનેશનલમાં એનું ઓવરઓલ પરફોર્મન્સ કેવું રહ્યું અને આના આધારે છે એમાં તમને કઈ રીતે છે એ પૂછાઈ શકે છે એની પણ અહીંયા માહિતી આપેલી છે. તો આવી રીતે છે એ તમારે ન્યૂઝ સિમ્પ્લિફાય કરવાની છે. સાથે સાથે પેપરમાં જે ફેક્ટ આપેલા છે ન્યૂઝપેપરમાં એને પણ તમારે રીડ કરવાના છે. બીજી ન્યૂઝ પર જઈએ કે અહીંયા ગાંધી પરિવાર નેશનલ હેરાલ્ડ કેસમાં એફઆઈઆર તેમજ એસઆઈઆરના મુદ્દે હોબાળાની શક્યતા, રવિવારે સર્વપક્ષીય બેઠક યોજાઈ શકે છે. સંસદનું શિયાળુ સત્ર તોફાની બનાવના એંધાણ. હવે અહીંયા પેલું જ મારા મગજમાં હિન્ટ થવી જોઈએ કે અહીંયા સંસદના સત્ર વિશે વાત કરેલી છે. તો આ ન્યૂઝ હું થોડી ઘણી વાંચીશ, આમાં મને બે મુદ્દા મળશે. એક તો એસઆઈઆર જે ઇલેક્શન કમિશન જે અત્યારે કન્ડક્ટ કરી રહ્યું છે એસઆઈઆરની થોડીક માહિતી મળશે અને થોડીક શિયાળુ સત્ર સંસદના સત્ર વિશે માહિતી મળશે. તો પેલું જ ફેક્ટ હું અહીંયા ટાઈપ કરી દઈશ કે સંસદના સત્રો પોલિટી. તો અહીંયા મેં સિમ્પલી નાખી દીધું કે સંસદના સત્રો પોલિટી. તો હવે ચેટ જીપીટી મને છે અહીંયા સંસદના સત્ર વિશે સંપૂર્ણ માહિતી આપશે કે ભારતના સંવિધાનના 85 આર્ટિકલ મુજબ છે એ સંસદ સત્ર બોલાવે છે, જેમાં લોકસભા રાજ્યસભા બંને સત્રોને છે એ બોલાવે છે. સંસદના મુખ્ય ત્રણ સત્રો હોય છે ભારતમાં. સંસદ વર્ષમાં સામાન્ય રીતે ત્રણ સત્રો યોજાય છે. સૌથી લાંબુ સત્ર કયું હોય છે? બજેટ સત્ર હોય છે. સરકારનું યુનિયન બજેટ કઈ આર્ટિકલ મુજબ થાય છે અને કઈ કઈ માહિતી એમાં છે એ હોય છે. મોન્સૂન સત્ર કેવું હોય છે અને એમાં ઝીરો અવર અને ક્વેશ્ચન અવર છે એ પણ હોય છે. ત્યારબાદ વિન્ટર સેશન કેવું હોય છે. હવે સત્રોનું મહત્તમ અંતર કેટલું હોય છે? તો કે બે સત્રો વચ્ચે 6 મહિનાથી વધુ અંતર ન હોવું જોઈએ. અને ત્યારબાદ આ જે પ્રિલિમ ફેક્ટ છે કે ભાઈ એડજોર્નમેન્ટ એટલે શું, એડજોર્નમેન્ટ સાઇન ડાય એટલે શું, ડિસોલ્યુશન શું, ઝીરો અવર શું છે, ક્વેશ્ચન અવર શું છે, જોઈન્ટ સિટિંગ એટલે સંયુક્ત સત્ર શું હોય છે, તો આર્ટિકલ 108 મુજબ સંયુક્ત સત્ર શું છે. તો અહીંયા મને અહીંયા એક બધા ફેક્ટ છે એ મને એક જગ્યા ઉપર મળી ગયા છે. હવે તમે પોલિટીની તૈયારી કરતા હોય તો તમારા માટે આ ફેક્ટ છે એ તમને રિવાઇઝ કરવાનો એક સરસ મજાનો મોકો મળે છે આ ન્યૂઝપેપર આધારિત. તો અહીંયા મેં આ ન્યૂઝ ઉપર છે એ ચેટ જીપીટી પાસે વધારાના ફેક્ટ છે એ માંગેલા છે. ત્યારબાદ એક બીજો કોન્સેપ્ટ છે કે ઇલેક્શન કમિશન અને એસઆઈઆર. હવે અહીંયા મેં પ્રોમ્પ્ટ નાખેલ છે કે ઇલેક્શન કમિશન અને એસઆઈઆર ડેટા, તો એના વિશે જે પણ માહિતી છે એ ઉપલબ્ધ હશે એ અહીંયા આપવામાં આવશે. તો અહીંયા તમને માહિતી આપી દીધી છે કે એસઆઈઆર શું છે, જેમાં કઈ રીતે છે એ વોટરને માહિતી મંગાવવામાં આવે છે અને આર્ટિકલ 21 છે એને કઈ રીતે છે એ ઉપયોગ કરીને તમારી અહીંયા પ્રાથમિક માહિતી છે એ પૂછવામાં આવે છે. તાજેતરના સંબંધમાં છે એ એસઆઈઆર કેમ ન્યૂઝમાં છે, કેટલા રાજ્યોમાં થઈ રહ્યું છે, એસઆઈઆર છે એની અંદર શું ડેટા તમારી પાસે માંગવામાં આવે છે અને 2025 છે એ કઈ રીતે છે એ આ એસઆઈઆર છે એ ઉપયોગ થશે. એસઆઈઆર માટે યુપીએસસી માટે જો તમે તૈયારી કરતા હોય, GPSC માટે તૈયારી કરતા હોય તો અહીંયા તમને છે એ વધુ વિગત પણ અહીંયા માહિતી છે એ મળી જાય છે. તો આવી રીતે છે એ એસઆઈઆર વિશે તમને બ્રીફ નોલેજ છે એ તમને થોડું ઘણું આઈડિયા છે એ તમને એસઆઈઆર વિશે મળી જાય છે. તો આવી રીતે છે એ ન્યૂઝપેપર છે એ રીડ કરવાનું હોય છે. જે પણ માહિતી મુદ્દો છે એને તમારે કયા એંગલથી ટચ કરવો એ તમારે ખાસ જોવાનું હોય છે અને ચેટ જીપીટીમાં બેઝિક પ્રોમ્પ્ટ નાખી અને તમે એના વિશે વધુ માહિતી મેળવી શકો છો. જો તમારી પાસે એક સારું એવું ન્યૂઝપેપર છે તો ન્યૂઝપેપર વાંચતા વાંચતા સાથે છે તમને જે પણ ડાઉટ આવે છે એ ડાઉટને છે એ ચેટ જીપીટીને પૂછો, એને પાસે તમે એક ફોર્મેટમાં માહિતી માંગો કે મને આ ફોર્મેટમાં માહિતી આપો, એટલે તમને પરફેક્ટ રીતે જે પણ ફોર્મેટમાં તમારે માહિતી જોઈ છે એ જ ફોર્મેટમાં છે એ માહિતી તમને આપશે. વેરીફાઈ છે એ તમારે જાતે કરવો પડશે કે કયો ડેટા સાચો છે ને કયો ડેટા ખોટો છે, પણ એટલું બધું ખોટું નહીં હોય, એમાં 99% છે એ માહિતી સાચી જ હશે. એકાદ ટકામાં ક્યાંક છે એ ટાઈપિંગ મિસ્ટેક અથવા તો ચેટ જીપીટી ન સમજાણું હોય તો અહીંયા છે એ અમુક એરર છે એ આવી શકે છે. પણ તમને જેટલી ગવર્મેન્ટ એક્ઝામમાં જેટલી રિક્વાયર માહિતી છે એટલી માહિતી, બેઝિક માહિતી છે એ તમને આપી દેશે. તો ન્યૂઝપેપરને આવી રીતે છે એ તમે રીડ કરી શકો છો. જો આવું જ વધુ નોલેજ છે એ તમારે મેળવવું હોય છે તો Sarkari Sevak YouTube channel છે એને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો.